Friends, welcome to Meaning in Gujarati channel. Parentage. Parentage શબ્દનો અર્થ કુળ, ઔલાદ, વંશવેલો, માતૃત્વ, પિતૃત્વ, પાલન પોષણ કે માત પિતા થાય છે. પેરેન્ટેજ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. We don't know anything of his parentage. એટલે કે આપણે તેના માતા પિતા વિશે કંઈ જાણતા નથી. એક બીજું ઉદાહરણ જોઈએ. He is of mixed parentage. Father is Indian, mother is English. અર્થાત તે મિશ્ર માતા પિતાનો છે. પિતા ભારતીય છે, માતા ઇંગ્લિશ છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.